ભરૂચમાં એકવીસ વર્ષથી નાસતો ફરતો ઘરફોડ ચોરીનો રીઢો આરોપી ખેડા નજીકથી ઝડપાયો. ભરૂચ શહેરની ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા એકવીસ વર્ષથી પોલીસની પકડ દૂર રહેલો રીઢો આરોપી આખરે ઝડપાઈ ગયો છે. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમે ગુપ્ત બાતમીના આધારે આ આરોપીને ખેડા જિલ્લાના રઢુ ગામ નજીક આવેલી મુરલીધર હોટલ પાસેથી પરથી ઝડપી પડવામાં સફળતા મેળવી છે. પકડાયેલો આરોપી કમલેશ ઉર્ફે કમલા ગોરચંદ ઉર્ફે ગોરખા ડામોર છે, જેનું મૂળ રહેઠાણ ભાંડા ખેડા મંગા ફળિયું, તાલુકો રાણપુર, જિલ્લો જાંબુઆ, મધ્યપ્રદેશ અને તે સાજિયાળી મેઘાવડ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ ખાતે પણ રહેતો હતો. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુલ ચાર ઘરફોડ ચોરીના ગુનાઓમાં તે વોન્ટેડ હતો. આટલા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવો એ પેરોલ ફર્લો સ્કોડ માટે મોટી સફળતા ગણાય છે. તો police sub inspector R S ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમે જિલ્લાના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. તે દરમિયાન ટીમને બાતમી મળી હતી કે એકવીસ વર્ષથી વોન્ટેડ આ ગુનેગાર કમલેશ ડામોર રાજકોટ ખાતે છે. બાતમીના આધારે સ્કોડની ટીમે, જેમાં ભોપાભાઈ ભુંડિયા, સરફરાઝ ગોહિલ, અજયસિંહ પરમાર, શક્તિસિંહ ગોહિલ, અનિલભાઈ કટારા અને રાકેશભાઈ કંડોળિયા સામેલ હતા, જે ટીમ રાજકોટ ખાતે તપાસ માટે પહોંચી હતી. જોકે ત્યાં વધુ માહિતી મળતા તે તુરંત જ ખેડા તરફ પ્રયાણ કર્યું હતું અને રઢુ ગામ નજીકની મુરલીધર હોટલ પરથી આરોપીને દબોચી લીધો હતો. પેરોલ ફર્લો સ્કોડે કાયદેસરની કાર્યવાહી માટે આરોપી કમલેશ ઉર્ફે કમલા ડામોરને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસને સોંપી દીધો છે. એકવીસ વર્ષ બાદ આરોપીની ધરપકડ થતાં ભરૂચ પોલીસને મોટી રાહત મળી છે અને અન્ય વણઉકેલાયા ગુનાઓમાં પણ કડી મળવાની સંભાવના છે.